જસદણ તાલુકાના ખારચીયા ગામે સાત હનુમાન મંદિરે હજારો ભક્તજનો દાદાના દર્શનાર્થે ઉમટ્યા હતા. સવારથી જ મેળો ભરાય તેવું માનવ મહેરામણ ઉમટ્યું હતું. આ સાત હનુમાનજી મંદિરે ખારચિયા ગામ સમસ્ત લોકોએ સુંદર વ્યવસ્થા કરી હતી. અંદાજે 5000 લોકો પ્રસાદ લેશે, જેમાં સ્વયંસેવકો ખડે પગે રહી સેવા બજાવી રહ્યા છે. પાંચ ગામ આટકોટ, વીરનગર, જસદણ, પાંચવડા, મોટા દડવા સહિતના આજુબાજુના ભક્તજનો દાદાના દર્શન કરી મહાપ્રસાદ લીધો હતો. તેમજ બપોર પછી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું છે.
ખારચિયા હનુમાનથી ભીખાભાઈ ગગજીભાઈ વહાણી. હું ખારચિયા મારું રેસિડેન્ટ છે. અમારા ગામનું નામ ખારચિયા જામ સરકારી દફતરે, પણ સ્વયં સાત હનુમાનનું પ્રાગટ્ય હોવાથી ખારચિયા હનુમાન વાળાથી અમારું ગામ ઓળખાય છે. અમારા ગામમાં 350 વર્ષ પૂર્વે આ દાદાની ઉત્પત્તિ સ્વયં જાગૃતિ થઈ છે. સ્વયં પ્રાગટ્ય સાત હનુમાન એ સ્વયં જાગૃતિ આજથી 350 વર્ષ પહેલાનો ઇતિહાસ છે. એમ કહેવાય છે કે આ ખેતીની જમીન હતી અને ધોળકિયા પરિવારના ખેડૂત અહીંયા ખેતી કરતા. અત્યારે જ્યાં મકાન બાંધેલા છે ને એ જગ્યાએ એને પશુ બાંધવાના ફરજા હતા. સવારમાં એ બાપા ખેતી માટે એને હળ જોડ્યું તો થોડેક આગળ આવતા હળ જમીનમાં કોઈ પથ્થરની આગળ અટકાતું એને લાગ્યું. ખોલીને જોયું તો અંદરથી સિંદોર ચડાવેલી એક મૂર્તિ પ્રાગટ્ય થઈ અને એ બાપાના દેહમાં, શરીરમાં દાદાનો, એમ કે આપણે કહીએ ને કે દાદાનો વાસ થયો એટલે ધૂણવા લાગ્યા. ધૂણતા ધૂણતા એને કીધું કે હું એક નથી, આ જગ્યાએ હું સાત હનુમાન તરીકે પ્રગટ થવાનો છું. સમયાંતરે 6 હનુમાન આજથી 300 વર્ષ થયા હતા. આ 20-25 વર્ષ પહેલા સાતની મૂર્તિ તમે અંદર જઈને જોઈ શકો છો. મોટી મૂર્તિની એકદમ સામે જે એક જ ફૂટની મૂર્તિ છે એ જમીનની અંદર ફક્ત 6 ઇંચ જ હતી. છેલ્લા આ 35-40 વર્ષમાં અત્યારે 1.5 ફૂટની ઊંચાઈની છે. બાકીના મોટા હનુમાન તો આપણા માણસના શરીર જેટલા ઊંચાઈમાં 5.25 ફૂટના છે. બાકીના 6 હનુમાન અને આ સાતમા હનુમાન, સાત હનુમાનનું પ્રાગટ્ય અમારા ગામમાં એ દાદાની એટલી શ્રદ્ધા છે. ગામના લોકો બધી જ્ઞાતિના માણસો મળી ખંભે ખંભા મિલાવી સ્વયં જાગૃતિથી દાદાની જન્મ જયંતિ ઉજવે છે. ચૈત્ર સુદ પૂનમ પૂર્ણિમા એટલે હનુમાન દાદાની જન્મ જયંતિ. એ નિમિત્તે આજથી 38 વર્ષથી અમારા ગામમાં એક સરખા જ કાચા ઘીના લાડવા 51 મણ વજન લાડવાનો થાય એટલા લાડવા બનાવે છે. અમારા ગામની વસ્તી ફક્ત ને ફક્ત 2800 છે, પણ પ્રસાદ લેવા માટે આજુબાજુના ધાર્મિક ભાઈઓ બહેનો બધાને અમે આમંત્રણ આપીએ છીએ અને કમસે કમ 8,000 માણસને અમે રસોડું કરીએ છીએ. બધા પ્રસાદ લેવા આવે છે, દાદાના દર્શન કરે છે અને પોતાના જીવનને ધન્ય અનુભવે છે. પોતાની જે કાંઈ મન્નત હોય એ દાદાના શરણોમાં બોલે છે અને પોતાની કાર્યને સિદ્ધિ મળે છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.